આ ઘટના બાદ પોલીસે ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરનારા સિદ્ધાંત સિંહ અને રોહિત નામના બે યુવકોની ધરપકડ કરી છે પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું કે ફાયરિંગમાં ઉપયોગમાં લેવાયેલી દેશી પિસ્તોલ શંકર યાદવના નૈસમ પાસેથી મેળવવામાં આવી હતી મદદનીશ પોલીસ કમિશનર યુવરાજસિંહ ગોયલની આગેવાની હેઠળ નારોલ પોલીસે સમગ્ર પ્રકરણની સઘન તપાસ શરૂ કરી છે જેથી આ હથિયાર ક્યાંથી આવ્યું અને ઘટનામાં સાજા સંજોગો શું હતા તે જાણી શકાય આ પ્રકારની ગેરકાયદેસર હથિયારની હેેરફેર અને યુવકો દ્વારા બેદરકારીપૂર્વક તેનો ઉપયોગ કરવાની ઘટના ગંભીર ચિંતાનો વિષય છે પોલીસ તેના બનાવ માન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે આ ઘટનાએ યુવાનોમાં ગેરકાયદેસર હથિયારોની ઉપલબ્ધતા અને તેના જોખમો પર ગહન ચર્ચા છેડી છે ગઈકાલે મોડી રાત્રે નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્થાનિક પોલીસને જાણ થઈ કે એક ફાયરિંગનો બનાવ બનેલ છે તાત્કાલિક નારોલ પોલીસની ટીમ અને બટવા પોલીસની ટીમ સ્થળ ઉપર જઈને તપાસ કરતા એક જે ડિટેલ પૂછતા એવું જાણવા મળેલ છે કે ત્રણ મિત્રો ભેગા થયા હતા જેમાં એક મિત્રના ઘરે ભેગા થઈને તેઓ જમવાનો પ્રોગ્રામ કરતા હતા રાત્રે સાડા બાર વાગે આજુબાજુ ત્યારબાદ જે આ કામના આરોપી છે સિદ્ધાંતસિંહ તેમના ઘરમાં એક પિસ્તોલ દેશી બનાવટની પિસ્તોલ હતી એક એકબીજા જે મિત્રો છે તે ચેક કરતા હતા લોડ કરીને અને તેવામાં તેવામાં આ પહેલાં સૌથી પહેલાં જે ઇજા પામના છે તેના દ્વારા પણ ચેક કરવામાં આવી ત્યારબાદ આ કામના જે અન્ય આરોપી છે તેણે ચેક કરતાં લોડ કરતાં મજાકમાં ફાયર કરતા તે ફાયર થઈ અને એમ તેઓના જ એક મિત્રો જેમનું નામ છે ધર્મેશ કુમાર નંકુભાઈ મિશ્રા તેઓને માથા માથામાં કાનની ઉપરના ભાગે એક ગોળી વાગેલ છે તેઓને તાત્કાલિક આ બંને મિત્રો છે તેઓ હોસ્પિટલ લઈ ગયેલા અને આ અનુસંધાને નારોલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો દસ ચોપન તથા આર્મ શેકની કલમ પચીસ વન બી અને સત્યાવીસ એક મુજબ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરતા આ કામના જે બે અન્ય જે ફાયરિંગ કરનાર અને તેની સાથે રહેનાર બે ઈસમો છે તેઓની નારોલ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે આ બંનેના નામ છે સિદ્ધાંતસિંહ સુનિલ સિંહ ગુમિહાર જેઓ મૂળ મધ્યપ્રદેશના રહેવાસી છે અને ખાનગી બેંકમાં તેઓ રિલેશનશિપ મેનેજર તરીકે કામ કરે છે આ તેઓનું જ ઘર હતું તેઓના ઘરે જ આ લોકો એકઠા થયા હતા અને અન્ય આરોપી છે જેનું નામ છે રોહિત ઉર્ફે રિતિક ભોલેરામ પ્રજાપતિ તેઓ પણ મૂળ એમપીના રહેવાસી છે પણ આ બંને ઈસમો વટવા વિસ્તારમાં રહે છે અને તેઓ રિક્ષા ડ્રાઇવિંગનું કામ કરે છે તો આ બંને ઈસમોને ગિરફ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે આગળની તપાસ હાથ ધરતા તેવું પણ જાણવા મળ્યું છે કે આજે દેશી બનાવટની જે પિત્તર હતી તેઓ સિદ્ધાંતસિંહ દ્વારા શંકર યાદવ નામના પાસેથી લેવામાં આવેલ હતી તેવું હાલ પ્રાથમિક લેવલે જાણવા મળ્યું છે આ અનુસંધાને જે શંકર યાદવ નામના વ્યક્તિ છે તેઓને પણ રાઉન્ડ અપ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે અને આ કામમાં જે ઈજા પામના છે તેઓ હાલ હોસ્પિટલમાં દાખલ છે તેઓ એકવાર કોન્શિયસ પણ થયા હતા તે અનુસંધાને પણ આ ઘટના બાબતે રીવેરીફાઈ પોલીસ દ્વારા કરવામાં આવેલ હતું અને હાલ હાલ આઉટ ઓફ ડેન્જર છે પરંતુ અત્યારે આ આ ત્રીજી વાર જે ઘટના થઈ પ્રાથમિક લેવલે જાણવા મળ્યું તે અનુસંધાન ત્રીજી વાર જે ત્રીજા વ્યક્તિ દ્વારા જે સિંહ દ્વારા જયારે આ ગન ને ફરીથી ચેક કરવામાં આવી ત્યારે ની ઘટના થયેલ હતી એ અગાઉ પણ આ કામ ના ઈજા પામનાર અથવા અન્ય જે રોહિત કરીને રોહિત પ્રજાપતિ નામના ઇસમ છે જે આરોપી છે તેઓ દ્વારા પણ આ પૂર્વ એ દરમિયાન ચેક કરવામાં આવેલ હતું પરંતુ ત્યારે કોઈ ત્યારે સ્ટીગર દવાથી ફાયર થયેલ ન હતું એમાં સ્થા જ્યારે શરૂઆતમાં બંને જે વ્યક્તિઓને રાઉન્ડ અપ કરીને તપાસ ધરવામાં આવેલી ત્યારે તેઓએ અલગ અલગ કહાનીઓ દ્વારા પોલીસને જાણ કરવામાં આવેલી કે આ પ્રમાણે કોઈ અમે બાઇક ઉપર જતા હતા અને કાર દ્વારા ઓવરટેક કરવામાં આવીને જે ઝઘડો થયો તેમાં આ પ્રકારની ઘટના બની હતી તે સિવાય પણ અન્ય એક બે કારણો આપ્યા પણ ખૂબ કડક પૂછતાછ કર્યા બાદ પ્રાથમિક લેવલે જાણવા મળ્યું હતું કે આ કામના જે મુખ્ય આરોપી છે સિદ્ધાંતસિંહ સુનિલસિંહ ભૂમિયા

પ્રાથમિક લેવલ જાણવા મળતા સિદ્ધાંત સિંઘ જે સુનિલ સિંઘ ભૂમિયાર છે જેઓનું ઘર છે તેઓના હાથમાં જ્યારે વેપન હતું ત્યારે ફાયર ની ઘટના થઈ હતી અને આ કામના જે ઇન્જર્ડ પામના છે ધર્મેશ કુમાર મિશ્ર તેઓને વાગેલો એક રાઉન્ડ જ ફાયર થયું હતું અને એક જ ગોડી હતી તેવું જાણવા મળે છે હાલ હથિયાર તેઓ દ્વારા જે વિગત આપે છે જ્યાં ફેંકવામાં આવ્યું છે ત્યાં હાલ પોલીસની ટીમ તપાસ ચાલુ છે અને જલ્દીથી જલ્દી હથિયારને રિકવર કરીને પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે તે બાબતે અગાઉ મેં જાણ કરી તે મુજબ શંકર યાદવ નાના ઈસમ પાસેથી લાવેલા હતા જે નારોલના રહેવાસી છે તેઓને પણ હાલ રાઉન્ડ અપ કરીને આગળની પૂછતાછ ચાલી રહી છે કે તેઓ દ્વારા ક્યાંથી મેળવવામાં આવ્યું હતું અને કોના દ્વારા મેળવવામાં આવ્યું હતું અને ક્યાં કારણોસર મેળવવામાં આવ્યું